ચાલો, જંગલમાં ફરવા જવા જેવું લાગે ને, પણ એકલો તો ના જવાય. રત્નાજી જોડે જવું પડશે મારે. રત્નાજી ક્યાં મળશે? આ બાજુ હશે, જવા દે ને થોડી વાર, મળી જાય વાતમાં. ઓહો રત્નાજી, શું કરો છો?
હા, લકડા કાઢી.
હું તો તમારા જ પાસે આવ્યો હતો.
હા.
કેમ લકડો કાઢવા પડ્યો?
આ રાતની ટાઢ ખૂબ પડે છે કે એટલા માટે કાઢે હોજનું તાપમાં જોયું.
મેડમ, મેં એક વાત કહેતો તમે.
શું કહેતો?
આપણે જંગલમાં ફરવા જાવ.
કે બાજુ?
આપણે જંગલમાં.
હેડો. હેડો, પેલા પોપટને ગોતી ના હેડો.
પોપટને ત્રણેય ચો હેડો.
હેડો હેડો.
હેડો.
હેડો, પોપટને બોલાવો ત્યાં જા. ખેતરમાં છે.
હા, પોપટ તો ક્યાં હશે? કોઈક કામ કરતો હશે ને?
પોપટ પેલા ક્ષેત્રમાં છે.
ક્ષેત્રમાં?
પેલા ખેતરોમાં જાઓ.
નવરો તો ના મળે, ક્ષેત્રમાં જશે. એમ તો જવું તો પડશે જ. એને લઈ જ જવા પડશે, હા પાછા.
જઈને તો જવું જ પડશે.
અગર આપણે બે તો શું કરીએ જઈને? હેડ ને ઘર બાજુ જઈને આવા. પછી મળી જાય.
આ બાજુ ક્ષેત્રમાં તો નથી. એટલે આ હારીએ પોપટ છે. શું કરે પોપટ?
ઓહો હો હો હો, આ નવલો રત્નાજી કે હેડેલા?
હા, રામ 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 રામ.
હા, રામ રામ.
કઈ બાજુ જવાનું એટલે?
હા, કઈ બાજુ? તાર બાજુ બાજુ.
આ બાજુ ગોતતો
શું કરતો
આ તો મધ ખાવા જેવું લાગી ગયું. બોલ નવલાજી, તારે ખાવાનું હતું? કઈ બાજુ મળશે એમ તો કે? નહીં મળતું જ નથી. પહેલાથી ગોતતો ગોતતો આટલે સુધી આવ્યો તો નહીં મળતું.
નહીં મળે.
ના.
એક વાત
કે બોલ, શું વાત કરે?
જંગલ બાજુ મળી જાય આપણે જો.
જંગલ બાજુ આટલે દૂર જવું પડે?
જવું પડશે.
ખાવું હોય તો જવું પડશે, નકર તો પછી ઓય ગોતો, ઓયથી ઓય ગોતો બસ.
ફરીને આવશું ને.
લે હેડો તો આપણે.
હેડો.
જાઓ તો બીજું તો શું કરીએ?
ચલો, કઈ કામ તો નથી.
કોઈ નહીં, કોઈ નહીં.
આગળ થઈ જાવ તો.
હેડો.
હા, બસ શું ગોતે ને?
મધ બીજું જોવું લા.
હા, સાચું મધ જ ખાવું છે. બસ આપણે જંગલમાં છે ને ઘણો મસ્ત મધ.
પ્રિન્સ કોણ મળે છે? તેરી ઝલક સરફી.
આ પુષ્પા વાળું ફાવી ગયું છે કે શું? હા? પુષ્પા વાળું ફાવી
મસ્ત ગીત છે. તે જોયું પુષ્પા? પુષ્પા 2 એ આવી ગયું બોલ. હા? તો તે નહીં જોયું. શું કરી આખી રાત? તો ખબર પડે રાત રાત.
હા.
ભાખરા મારે.
હા. ઓ, પેલો કાળોજી. હા, છે.
એના હાથે લઈ જાઓ.
હા, ચાલે, લઈ જાઓ. એને ખબર હશે ને?
એમ તો બધું ખબર હશે, મદદ મળી જાય આપણને.
હા.
હા બાપા.
ઓકે.
લઈ જાય એના હાથે.
કને?
પેલો કાળોજી નહીં?
હા, પેલો આપણો પેલો નિહલાવા વાળો.
હા, એ.
એને લઈ જાઓ.
એને, એને.
એને લઈ જાઓ હે.
હા.
એ નિવરો હશે?
મળી જાય, મગરામ શું કરે?
હેડ ને આપણે પેલા ઘરે જ જઈને આવા.
હા.
સારું હેડ.
મળી જાય તો સારું.
લઈ જવું પડશે.
બાકી લાગજે.
अरे बाबू, ऐसा काहे को करता है? चप्पल क्यों पीछे छोड़ दिया है? पहन के आगे जाना है, चल। तेरी
નવલાજી, મને મધ જોઈને આવું પેલું મગ, હા.
હા, જોઈને તરત આવજો.
ફટાફટ.
ઓ કાળુજી.
ઓહો હો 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 હો, કેમ યાર એઠે?
આબુ પડે ભાઈ, આબુ પડે કભી.
એવી તો વળી શું આપત્તિ આવી પડી કે તમારે અમારે બક આવવું પડ્યું?
હા ભાઈ, પેલા પોપટને મધ ખાવું હતું ને એટલે.
એટલે હું અત્યારે નાવા બેઠો હતો.
અરે હાલ તો કોઈ નાવું નહીં, આપણે મધ જોવા જાવ.
પોપટજી ચોય?
પોપટજી પેલા મધ ભાળવા જઈએ.
મધ ભાળવા
હેડો.
આ બાજુ ના.
આ બાજુથી ને આ બાજુથી જઈએ.
હેડો ને, કાળુજીને આગળ થવા દો, આપણને શું ખબર?
યાર, મને વળી શું ખબર યાર.
હા, તમે તો જંગલમાં રહો, તમને ખબર હોય.
તો જોજો હો, નવાજી, આ બાજુ મધ મળી જ જાય.
મળી જાય ને? પક્કું ને?
પાક્કું.
હું વાત કરું. કાળુજી, આમ આવો તો.
શું છે?
આ શું કાળું કાળું દેખાય? આમ તો આવો. પેલું ભાળો તો શું એ કાળું કાળું?
આ પથરામાં નથી. પથરામાં હોય તો હોય. હા, આ બાજુ.
કઈ બાજુ?
આ બાજુ.
તમે મને નાવા દીધો હોય તો હું હતું? કેટલા વાગ્યા?
સાંજે બપોર થઈ જાય.
બપોર થઈ જાય તો હું એક કામ કરું, નાહીને આવું.
નાઈ ના એમ?
હા, તમે આ બાજુ થઈ, આ બાજુ હેડતા આવો, પછી હમણાં હું નાહીને તરત આવું.
ક્યારે?
હા, કેમ નાવું તો પડશે જ કે.
હા, જવા જેવું હે એમ?
જવા જેવું છે ને આ બાજુથી.
હમ.
હા, કાળુજી, શું વાત
નવાજી, એટલે હું ઘેર જાઉં, નાહીને આવું.
નહીં ના.
હા.
એટલે એક કામ કરજો ને, મારા ફાઇટ ઝુલકું ને તમારે પેલી બંડી લઈને આવજો.
સારું, હેડો. હા, લઈને આવીશ હું.
લઈને આવો.
હેડ તો આપો, હેડ.
તમે આ બાજુ થઈને હેડતા આવો, હું આવું ઘેર જઈને નાહીને આવું.
હા, તો ન રહે. અહીં આવતો રહે.
રત્નાજી, તમે પેલે ભાળો, હું આવી જાઉં.
આ નવા છે.
હા.
આ બાજુ આવતો ને.
આવ આવ. લે, હેડો આઈ ગયો ને. આ પેલું એક કામ કરો ને.
હા.
પોપટ ને બૂમ પાડો ને, પોપટ કેટલે રહ્યો?
આ પોપટ ને બૂમ પાડવાનું પતરા માથે ચડીને.
હેડો તો આગળ હેડો.
ઓ પોપટ,
ઓહો, તારી રે ના જા બાજુ, આ બાજુ આપણે ઉપર જઈએ હેડો.
એટલે તું ક્યાં જતો રહેલા?
પેલા વડલા ઉપર જઈએ હેડો.
હા, વડલા ઉપર.
ઉપર ઉપર. પેલા કાળુજી કેમ મૂકી આવ્યા તમે?
હેડો. કાળુજી ઘેર ગયા, નાવા ગયા.
કાળોજી ઘેર જ્યાં આયેલા.
ઓ, કઈ બાજુ કીધું આપણને જવાનું?
આગળ આમ હડતા હતા, હું આવું એમ કીધું.
આગળ આ બાજુ પથરા ઉપર જવાનું કીધું.
આ બાજુ.
હોય.
ઓહો, આગળ થશું.
હેડ હેડ.
કીધું તું કે પોપટ. હા, રત્નાજી તો આગળ કર્યા છે કા?
હવે તને ચડાવ.
ચડવું પડે.
પથરો ખૂબ મોટો
નવલો નવલો એ નવલો બોલ તો ખરો.
ઓ પોપટ, કરજે મત પોપટ.
પકડવા નથી,
ચડી જા.
ચડી જાવ કે
ચડી જાઓ, ચમ ના ચડો.
બધાય ભાલુ કે ભાલુ આવી તું.
હે.
આ રીસ તું આ બાજુ
નથી રહ્યો. ચાલો આપણે આગળ જઈએ.
કોઈ રીસ તું કે કોઈ મને બીક આવી.
હા, ના કમા દેવરાવી યાર.
એ લા ના તારી કોકને લગાડે.
હા પોપટ, કોઈ ના લાગે હેડ ને, તાર મધ ખાવું હોય તો.
એટલે મધ મધ મધની તો થોડી છે મારી યાદ તો. હા, હું બરોબર જોતો તો ને તમે કઈ મગરામાં લાઈન છોડી નાખ્યો બોલ.
પેલે પણ મળતું તો નતું ને? મળતું.
ના મળતું. આ બાજુ એ, આ બાજુ એ, આ બાજુ નવલા કે ભટકે.
હા ડાયલા. હા બાજુ. અલા પોપટ.
ઓય, આ બાજુ હેડ કે, આ બાજુ હેડ કે.
वाह, क्या नजारा जैसा है, देखने जैसा।
नजारा है।
आप कभी भी पोपट इधर आ सकते हो।
आप भी नवजा जी आ सकते हो यहाँ पे, कितना अच्छा दिखता है नहीं?
बहुत अच्छा दिखता है।
चल बे अभी चलते आगे।
चल,
अरे यार, देखने जैसा नजारा तो देखो सही में।
सही में अच्छा है। देख तू आगे चल, तू आगे चल अभी।
चलो चलो।
थोड़ा थोड़ा तो दिखना ही पड़ता है।
ए पोपट, कड़ी मत जाजो।
બસ નવલાજી,
હા,
हाँ
હું પેશાબ કરીને આવું, તમે ચાલતા. હા હા, તરત આવું હમણાં.
ફટાફટ આપજો પાછો.
हाँ, तो लड़की वाला चले चले।
તો હું આટલો ઉભા.
કાળોજી ભેગા થાય તો પાછા લઈ જજો, હું તરત પેલે જાઉં. હા
હા.
हाँ
રત્નાજી,
हाँ
પેલા કાળુજી તો આયા નહીં.
ઓ રત્નાજી, ઉભા રહો ઉભા રહો.
हाँ, પાછળ રસ્તે
આવી ગયા. આવો ને આપણે પેલા જાઉં, હું પહેરીને આવું.
જલ્દી ચડાવ્યો તમારે પહેરીને આવો. હાલો પોપટજી જોજે પાછો શું કરવા રહ્યા પાછો?
પોપટ પાછળ એ મત ભળા રહી હે.
મધ પડે તો મધનું તેનું શું હોય? મધ જ ખાવા આવ્યો આપણને.
મદદ ખાવે, ખોસી થઈ ગઈ એમ ખોસી મટી જાય કે એટલા માટે.
પેલો બદલાઈને આવે પછી હેડીએ.
આમાં નથી મને.
બસ તો નવલાજી હેડજો.
એ આઈ ગયા, આઈ ગયા. લેડો, કોઈ મળ્યો કે નહીં મળ્યો?
કોઈ નથી આવ્યું.
કોઈ મળ્યો નથી.
લેડો જાતો હતો.
ચલો.
આગળ તો
અરે પોપટ તો આયા નહીં.
પોપટ આવે.
અમે જંગલમાં આવી તો ગયા છો, પણ કઈ જગ્યા જવાનું એ તો ખબર નથી.
રસ્તો એ કે નથી?
આ બાજુ, આ બાજુ, બાજુ.
હા, તો રસ્તો નથી. હા ભાઈ.
ચાલ, આગળ થઈ ગયું.
આગળથી કેમ તમારાથી આગળ નહીં થવાતું?
તું આગળ ચાલો ને.
તું તો અમારા કરતા મોટો કે ખરો?
હા, તો મોટો, તમે નાના હે એવું.
મોટાનું મન તો રખાય છે.
હા.
તમે પણ તો રાખવું એ વાત છે. હેડો જલ્દી. હા, પેલો પોપટ ક્યાં છે?
ના, પોપટ પાછળ.
એટલે એ પોપટ પાછળ નથી.
પાછા છે.
હું જવા જાઉં, થઈને આવું.
જઈને તું જઈને આવ, જલ્દી જલ્દી જઈને.
હા, હું એમ જોઈને મોકલું તમને કેમેરો.
હા. શું ભાઈ જા.
આ જા જા આ બરાબર. તારા પેલા કાળું છે કે પેલા કાળુજી ગયા હવે.
ના, ચો ગયો તો લા. એ કાલે તને ભરવા ગયા હતા.
હાલ આપણે ઊભા થઈને ઉપર.
હવે આગળ જઈને બોલાવતો ભાઈ.
એટલે આ તો ગુફા દેખાય છે વાહ.
આવી જાય પેલા પથરા માટે.
પેલી આ હારી આ ગુફા કે છે.
સારી ના.
ના, કોઈને કલર મારેલો લાગે ને.
તે બાજુ.
આ કલર મારેલો લાગે.
હા, કલર ક્યાં થયા છે? જોવા જેવું છે.
જોજે.
અંદર ઉતરી ભાળો.
હું કોઈ છે તો નથી માં, કોઈ છે જ નથી.
વાઘ બીજો હોય તો હોઈ શકે.
દેખાતું નહીં યાર.
બરોબર.
ખતરનાક.
અંદર જા.
મજા ભણો.
અંદર તો જવું પડે યાર.
જવું પડે.
ખતરનાક છે, ખતરનાક ગુફા એ તો.
ખતરનાક છે. લેડ આપણે બે જો.
જોરદાર.
બે જહડ હારું.
હા, રત્નાજી તમે આવો.
ના, મૂડ નહીં આવે, મને તો બી આવે.
હા, બીક આવે. લેડ અમે તો જો.
લા, અંદર જવા હરખું જ લાગે લા.
લાગે.
લાગે.
હા, નવલાજી લાગે.
લેડો રત્નાજી, રત્નાજી હેડો હેડો.
રતાજી હેડો.
ના ના, મારે નહીં જવું.
હા, નહીં જાવ.
ના ના.
હું જાઉં છું.
લેડ પોપટ, આપણે બે જો. આ તો ના આવે માઈક આંગળી.
ના ના.
હેડ રત્નાજી, આ કાંગલી જેવી થાય.
માઈક આંગળી નું કામ નથી.
ના, અંદર નહીં જવાનું.
નહીં જાવ.
હા.
તું આવું હું ફટ દેખીને આવું હમણાં તરત. તું બાર ઉભો રહે નવલાજી.
ના ના, હું તો તારા પાછળ જાઉં, હું તો નહીં.
ના ના, હાલ બાર ઉભો રે, બાર ઉભો રે.
ના ના લા, હું તો હાથે ને હાથે આવું.
ના લા.
ના ના ભાઈ.
ખતરનાક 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 હે. હું વાત કરે અલા તારી આવું હે? આ હે?
ખતરનાક. એટલે તું બહાર નીકળી જા, તું બહાર નીકળી, તું બહાર નીકળી જા કે મેં કીધું કે ખબર નહીં પડતે.
ના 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 ના. અલા પણ બૂમચમ પાડે માય જાકે હું તારા પાછળ પાછળ આવ હેડ પોપટ.
નવલાજી જેન જે હેડી જાય તારે એટલે એ તું ની અંદર હે કે જડિયા બહાર નીકળ કે
ના ના, હું તો તારા પાછળ નો
એ અંદર તો ખૂબ ખરાબ દેખાય, તું બહાર નીકળ બસ.
લે હેડ ને આપણે બે જતા આવ.
એ અરે તું બહાર નીકળ, બહાર નીકળ, તું બહાર નીકળ લે અહીંથી.
લે હેડ તું તાર મર, હું તો થયો બાર.
જા બહાર જા ફટાફટ, અહીંથી દેખાતું નહીં.
અલા મોયથી તો વળાતું નહીં.
ચેટલું ઓઢું એલા નવલાજી, ચેટલું ઓઢું એ
ખૂબ ઊંડો પેલો પોપટ તો શોકે મરતો એની મન. આપણે શું પડી છે, મરવા દે.
મરવા દે એને,
આપણે તો બે બારા વાતો કરો
જવા દે એને, આપણે બે આવે એ નવલા.
પણ એ મરી જાહે તો એ નવલા બહાર નીકળ કે પોપટ.